પછી આ નેક્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો, ઝોમેટો ફેબ્રિક ઉપર સુંદર એવું પ્રિન્ટ મળી જશે. સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે આ ટોટલ કમ્પ્લીટ કલેક્શન તમને અવેલેબલ થઈ જશે. હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું ડેલી વેરમાં પ્રીમિયમ વેરાયટી, કેટલોગ વેરાયટીઝ પણ છે, જેમાં ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે હું તમને આર્ટિકલ્સ આજે બતાવવાની છું. સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો કેટલોગ વેરાયટીમાં 180થી તમને આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે અને સાડીઓના કાઉન્ટરમાં વાત કરું સ્ટાર્ટિંગ રેન્જની તો 108 રૂપિયાથી તમને આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. તો ચાલો જોઈએ આજનું ફર્સ્ટ આર્ટિકલ, જે આનું છે રેનિયલ ફેબ્રિકમાં. ફ્રેન્ડ, રેનિયલમાં પણ ઘણી બધી ક્વોલિટીઝ આવે છે, તો તમને આ આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે ટોટલી બેસ્ટ ક્વોલિટી સાથે. ને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તમને મળી જાય છે ફોર સાઈડ સુંદર એવું લેસ, ફ્લાવર પ્રિન્ટ સાથે તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે પ્રોપર 630 30ના કટ સાથે, એ પણ વિથ બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસની વાત કરું તો એ પણ તમને પ્રોપર કટ સાથે અહીંયા અવેલેબલ થઈ જાય છે. રેન્જની વાત કરું ફ્રેન્ડ્સ તો 200થી લઈને 350 સુધીના અંદરના બધા કલેક્શન્સ હોવાના છે. તો પર્ટિક્યુલર કોઈ આર્ટિકલની તમારે પ્રાઇસ જાણવી હશે, કલર ચાર્ટ જાણવા હશે, તો તમારે કરવાનો છે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ અને ત્યાંથી તમને ઇન્ક્વાયરી જે છે કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પ્યોર શિફોન ફેબ્રિક સાથે જબરદસ્ત એવી સ્મૂથનેસ તમને ફેબ્રિકની મળી જશે. અને વાત કરું પ્રિન્ટની તો તમે જોઈ શકો છો, સોબર પ્રિન્ટ મળી જશે અને ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડના બુટાઓ મળી જશે અને બોર્ડર અકોર્ડિંગ પણ તમને સિરોસ્કી ડાયમંડની જે છે બોર્ડર અહીંયાથી અવેલેબલ થઈ જવાની છે. આમાં પણ ઘણા બધા કલર ચાર્ટ છે. કલર ચાર્ટની ઓપ્શન્સની વાત કરું તો લાઇટ, ડાર્ક, ડસ્ટી, પિસ્ટલ દરેક ટાઈપના કલર ચાર્ટ્સ મળી જશે. ફેબ્રિક ઓપ્શનની વાત કરું ફ્રેન્ડ્સ તો જોર્જેટ, શિફોન, ધાની, રેનિયલ, શિમર કાં તો પછી વિચિત્રા સિલ્ક, તમને જે ટાઈપના ફેબ્રિક જોઈએ તો એ ટાઈપના ફેબ્રિક્સ તમને મળી જશે. ઓલ ઓવર ઇન્ડિયાનો ટેસ્ટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. વાત કરીએ કોન્સેપ્ટની તો તમને અહીંયા ડેલી વેર લૂઝ પ્રિન્ટમાં આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે, કેટલોગ વેરાયટી, પ્રીમિયમ સેગમેન્ટ કાં તો પછી party wear, semi work, bridal wear વર્કની સાડી સાથે સાથે સિલ્ક કલેક્શન પણ અવેલેબલ થઈ જશે.